ની અંદર તમને એટલા માટે પસંદ કરવામાં આવ્યા છે કે તમે પ્રાકૃતિક ખેતીના કોન્સેપ્ટથી માહિતગાર થયા છો, એ કોન્સેપ્ટ અપનાવ્યો છે, એ કોન્સેપ્ટને ખેતીમાં વણી લેવા માટે તલપા પણ છો અથવા તો સમર્પિત છો. એટલા માટે રાજ્યપાલ શ્રીની હિમાયતને ધ્યાનમાં રાખી ગાઈડલાઈન મુજબ પ્રાયોરિટીમાં જે પસંદ કરેલા આપણા જે ખેડૂતો છે એ ખેડૂતોને 3 વર્ષ સુધી આ પીકેવીવાય યોજનાની અંદર દત્તક લેવામાં આવ્યા છે. દત્તક મતલબ કે આપણે પીકેવીવાય યોજનાના એકડે 1થી લઈ અને 100 સુધીના જે આપણે એકડા શીખીએ એ રીતે પ્રાકૃતિક ખેતી, પરંપરાગત કૃષિ ખેતી કરવા માટે જે આપણા વડીલો, આપણા બાપદાદાઓ, આપણા વડવાઓ જે ખેતી કરતા હતા, કુદરત આધારિત ખેતી હતી, જેને આપણે પરંપરાગત આપણી પ્રણાલી પ્રમાણે આપણા વડવાઓએ જે પ્રસ્થાપિત કરેલી પદ્ધતિ હતી, એ પદ્ધતિની અંદર આપણે હવે આ પીકેવીવાય એટલે કે પરંપરાગત કૃષિ વિકાસ યોજના અંતર્ગત લેટેસ્ટ ટેકનોલોજી જે આવી છે, એગ્રીકલ્ચર સાયન્ટિસ્ટોએ જે સંશોધિત કરી, આવિષ્કાર કરેલી જે નવી નવી ટેકનોલોજી છે, એ ટેકનોલોજીને પણ આની સાથે આ બીબામાં ઢાળી અને પરંપરાગત પ્રણાલીથી એ ટેકનોલોજીનો ઉપયોગ કરી અને આપણી આ ખેતીની જે ફળદ્રુપતા, આપણી જમીનની ફળદ્રુપતા નષ્ટ થઈ છે, આપણે ઉત્પાદન દાડે દિવસે ઘટતું જાય છે, પ્રોડક્ટની અંદર પ્રોડક્ટની ન્યુટ્રિશન વેલ્યુ, એની જે હેલ્ધી વેલ્યુ જે છે એ ઘટતી જાય છે, એને પુનર્જીવિત કરવા માટે આ પીકેવીવાય યોજનામાં પગલાં લેવામાં આવનાર છે. અને એના લાભાર્થી તરીકે, પાયલોટ પ્રોજેક્ટ તરીકે, એના મોડેલ ફાર્મર્સ તરીકે તમારી પસંદગી કરવામાં આવી છે. ઘણા બધા મિત્રોનો હમણાં જ ફોન એની રસ્તામાં થાય કે સાહેબ આવવું જ પડશે, મિટિંગમાં ન આવીએ તો ન ચાલે. હું કહું સહાય જોતી હોય તો આપવાનું, નહીં તો નહીં આપવાનું. મફતમાં ચમચી આપવાનું જાહેરાત કરે તો અહીંયા હમાય નહીં એટલા ભેગા થઈ જાય, એક ચમચી મફતમાં દેવી હોય તો. પણ શીખવા માટે બોલાવવામાં આવે તો આવવું પડશે સાહેબ, બહુ વરસાદ છે, બહુ રસ્તો ખરાબ છે, નીકળ્યો તો પણ ગાડી બગડી છે, અહીંયા મહુવા સુધી આવી ગયો, પણ હવે છે ને સમય એમ ગાડી બગડી છે ને ગાડી વાળો કે છે 2 કલાક લાગશે. ઘરે કે ભાઈ ઘરે ખાટલામાં બેઠા બેઠા આરામ કરતા હોય, આવા બાનાબાજી બતાવે. પણ આ યોજનામાં તમને એટલે પસંદ કર્યા છે કે તમે પોતાની રીતે સરકારની એક પણ રૂપિયાની સહાયની આશા રાખ્યા વિના તમે આ ખેતીમાં ડેડિકેટ થયા છો. અમારે પ્રકાશભાઈ છે, જિજ્ઞાસુ ને એ આખું ફેમિલી છે, આખે આખા ફેમિલી, છોકરાઓથી માંડીને બૈરાઓ બધા, એના હગાવાલાય પણ આ ખેતીમાં, આ આયામમાં, આ કોન્સેપ્ટ માટે સમર્પિત થઈ ગયા છે. મતલબ કે એને કારણે એક વખત આપણે નિર્ણય કરીએ કે મારે આ પ્રકારની ખેતી મારા માટે, મારી જમીન માટે, મારા ફેમિલીની હેલ્થ માટે, મારા સગાવાલાની હેલ્થ માટે, મારા ભવિષ્યના ઉજ્જવળ ભવિષ્ય માટે આ ખેતી મારા માટે કામની છે, એવી એકવાર ગાંઠ વળી ગઈ, એવું સમજાઈ ગયું, કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયો, પછી એને ગમે એટલા પ્રશ્નો આવે, ગમે એટલા બમ્પ આવે, ગમે એટલા હડલ્સ આવે, એ હડલ્સને પોતાની રીતે પાર પાડી. હવે પ્રકાશભાઈને 2, 5, 3 વર્ષ પહેલા આ ખેતી અપનાવીને 19માં 18માં, ત્યારે એને ગામનો ગાંડો માણસ કહેતા હતા. પૂછો એટલે ગાંડો થઈ ગયો છે આ, એ યાર જૂની માણસ છે, ગાંડો થઈ ગયો, આ બાયડી છોકરા બધું વેચાવી નાખશે. અત્યારે આજુબાજુના જિલ્લા, અરે આજુબાજુના તાલુકાના નહીં, આજુબાજુના જિલ્લાના ગાંધીનગર લેવલે પણ એમ કે છે કે ભાઈ પ્રકાશભાઈ નામનો એક કોઈ ખેડૂત છે અને વડિયાની અંદર મોડેલ ફાર્મ બનાવી અને આદર્શ નમૂનો ખેડૂતોને ટૂંકી જમીનમાંથી, ઓછી આવકમાંથી, આર્થિક સ્થિતિ નબળી હોવા છતાં કેમ પગભર થવાય એનો આદર્શ નમૂનો, આદર્શ પ્રેક્ટિકલ બનાવેલું ડેમોન્સ્ટ્રેશન જોવું હોય તો ત્યાં જાય. હિંમતનગર, મોડાસા, અરવલ્લીથી ખેડૂતો જોવા આવે ત્યાં. ક્યાં આવ્યું છે દાહોદની બોર્ડર ઉપરનું અરવલ્લી, એનો ત્યાંના ખેડૂતો અહીંયા જોવા આવે. એ શા માટે? એકવાર એને આપણને ખબર પડી ગઈ કે આ ખેતી મારા અને મારા કુટુંબ માટે ઉજ્જવળ ભવિષ્ય છે. એને કારણે આપણી પાસે મર્યાદિત રિસોર્સ છે, આપણી પાસે મર્યાદિત આવકનું સાધન છે, આપણે એ આવક ઉપર પગભર થઈ અને આપણી આજીવિકા ચલાવવાની છે, એમાંથી આપણે સક્ષમ બનવાનું છે. એ આજુબાજુમાં જેને નથી કરવું ને એ લોકો તમને જાત જાતના ભાત ભાતના ડાયવર્ટ કરવા માટે, કારણ કે એ તો કરતો જ નથી અને એ નથી કરતો એનાથી તમે આગળ ન વયા જાઓ, એનાથી તમે વિશેષ કરીને તમે પ્રગતિ ન કરો, એટલા માટે તમારા ટાંટિયા ખેંચવાનું કામ એ ચાલુ કરી દે. અરે આવા તે હોતા છે, આમ કરવા જાય, વેચવા જાય, કાંઈ આવતું નહીં ભાઈ, એમને એમ કે દવા છાંટીને રીંગણા વેચીએ હોય. હા, આને કારણે આપણને વિચલિત કરવા માટે ઘણા બધા છે, પણ આપણું હિત શેમાં છે, આપણી પ્રગતિ શેમાં છે, આપણી જમીનની ફળદ્રુપતા વધી છે કે નહીં, આપણને ખેતી ખર્ચ ઘટ્યો છે કે નહીં, મારી જે પ્રોડક્ટ પાકે છે એની ન્યુટ્રિશન વેલ્યુ વધી છે કે નહીં, મારા કુટુંબમાં વર્ષે દાડે ગઈ હોસ્પિટલનો જે ખર્ચ આવતો હતો એ ખર્ચમાં ઘટાડો થયો છે કે નહીં, મારા કુટુંબનો આરોગ્યમાં સુધારો થયો છે કે નહીં, એ તો આપણને ખબર પડે કે ન પડે. અને એ જોઈ અને જે લોકો ડેડિકેટ થયા છે એવા લોકોને આખા મહુવા તાલુકામાંથી 160-65 ખેડૂતોમાં તમે એ ખેડૂત છો. મિત્રો, આ યોજનામાં આપણે પીકેવીવાય યોજનામાં તમારો જે મુખ્ય પ્રશ્ન છે પ્રાકૃતિક ખેતી, ઓર્ગેનિક ખેતી, સજીવ ખેતી, ગાય આધારિત ખેતી, તમને હવે મારે જીવામૃત કેમ બનાવવું એ તમે બેઠા છો એને કોઈને શીખવવાની જરૂર, જીવામૃતના ફાયદા શું છે એ શીખવવાની જરૂર નથી, ઘન જીવામૃત કેમ બનાવવું એ શીખવવાની જરૂર નથી, ઘન જીવામૃતના ફાયદા શું છે એ શીખવવાની જરૂર નથી, રોગ જીવાત નિયંત્રણ માટે કયા કયા નુસ્ખા અપનાવવા પડે, અગ્નિસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, નિમાસ્ત્ર, દસપર્ણી અર્ક, સુઠાસ્ત્ર, આંકડાનો અર્ક, વનસ્પતિનો અર્ક, અલગ અલગ વનસ્પતિઓના દ્રવ્યો કેમ ક્યારે કેટલા પ્રમાણમાં છાંટવાથી શું ફાયદો થાય, કઈ જીવાતનું નિયંત્રણ થાય, કયા રોગનું નિયંત્રણ થાય, કયા પોષક તત્વો મળે, કશું જ તમને શીખવવાની જરૂર નથી. તમે બધા જ 4-5 વર્ષમાં શીખી ગયા છો અને અમારું આખું એગ્રીકલ્ચરનું ખાતું છેલ્લા 5 વર્ષથી આ જ ધંધો કરે છે તમને શીખવવાનો.
આ યોજનાની અંદર આપણો જે મુખ્ય પ્રશ્ન છે એ પ્રશ્નનું સોલ્યુશન આ પીકેવીવાય યોજનામાં છે. કેવી રીતે? તો કે આપણો બધાનો પ્રશ્ન એ છે કે સાહેબ, અમે આ કોન્સેપ્ટ અપનાવ્યા પછી અમે સારું ઉત્પાદન કરતા થયા છીએ, હેલ્ધી ઉત્પાદન કરતા થયા છે, રસાયણ વગરના શાકભાજી, રસાયણ વગરની ડાંગર, રસાયણ વગરની કેસર કેરી, કોઈ પણ જાતના રસાયણ હાનિકારક દ્રવ્યો વિનાના ખેત પેદાશો પેદા કરતા થયા છે. પણ અમે જ્યારે વેચવા જઈએ ત્યારે અમને વેચવા માટેનું પ્લેટફોર્મ મળતું નથી. અને જ્યાં જ્યાં પ્લેટફોર્મ ઊભું કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે ત્યાં આગળ સાંભળજો, ત્યાં આગળ 2 જણા સાચા ને 18 જણા ખોટા ભેગા થઈ જાય છે. 20 જણા લાઈનમાં ઉભા રહી જાય. પ્રકાશભાઈ અમારા નગર તાલુકા પંચાયતની કચેરીએ નાનું ટેબલ નાખીને પોતાની વાડીના રીંગણા, હરગવો, મરચા, જે કાંઈ શાકભાજી પાક્યું એક એક ટોપલીમાં લઈને વેચવા આવે. પેલાને ખબર હોય, લે આ તો પ્રકાશભાઈના આટલા રીંગણા છે, અમારા રીંગણા તો 50 રૂપિયા માંડ માંડ વેચાય, એના તો 60 રૂપિયા વેચાય છે. એ પડખે ટેબલ એ માંડે બીજા રવિવારે આવી અને એ બેનર મારે ઓર્ગેનિક રીંગણા અહીંથી મળશે. લઈ આવ્યો ક્યાંથી હોય? સુરતની એપીએમસી માંથી. એપીએમસી તાલુકાની એપીએમસી હરાજીની બજારમાંથી, ઓપન બજારમાંથી 3 વાર કોરોઝન છાટેલા ભીંડાનું ટોપલો લાવીને પડખે મૂકી દે. પ્રકાશભાઈ 60 રૂપિયા કિલો વેચે ને ભાઈ 40 રૂપિયા કિલો, એને આમ થાય 20માં જ આવ્યા હોય અને તોય 20 રૂપિયા નફો મળે. પ્રકાશભાઈ ઊંધે માથે મહેનત કરવી હોય, કેટલી જીવાતને મારવા, કેટલાય અર્ક માટે આંકડે ચડ્યા હોય, લીમડે ચડ્યા હોય, લીમડાની તારી તીરીખીઓ કાપવામાંથી 2 વાર પડ્યા હોય ત્યારે એ રીંગણા એના ઓર્ગેનિક પાક્યા હોય. અને પેલો ભાઈ તો સીધા જે ટેમ્પો ભરી કે બહુ રીંગણાનો ભાવ પ્રકાશભાઈ વેચે છે ને ત્યાં આગળ બહુ સારો ભાવ આવે છે ને આપણને ચપ્પોચપ વેચાઈ જાય છે. બીજી વખતે એ જે કેમિકલ વાળા રીંગણા લઈને જે ગ્રાહક ખાય છે એ ગ્રાહક આવ્યો છે દવા વગરનું ખાવાનું લેવા માટે અને લઈને જાય છે એકદમ દવા વાળું. ખાધા પછી અભિપ્રાય શું આપે ખબર છે? આ સાલા બધા ખોટા છે, ઓર્ગેનિક ઓર્ગેનિક પ્રાકૃતિક પ્રાકૃતિક વાળા હાવ ખોટા છે, જૂઠા છે, પૈસા પડાવવાનો ધંધો કરે છે. પછી બીજી વાર લેવા આવે ને એટલે આપણી અણી કાઢે, અણી કાઢે એમ કે તમે ઓર્ગેનિક કરો છો, એટલે અણી કાઢે પ્રકાશભાઈની અને લઈ જાય પેલા ભાઈનો માલ. એ ભાઈને બોલવામાં એવી વાકચટ્ટા હોય, આમ નાખી આમ નાખી આમ નાખી જીવામૃત બનાવી દે અને નામ યાદ લઈ લઈએ, નામ પણ યાદ રાખી લે. અરે એમ ઘણા મેં તો એવા જોયા છે કે આપણા ખેડૂતોના સર્ટિફિકેટ લઈ આવ્યા સાલા. ઓર્ગેનિક નું સર્ટિફિકેટ આપ્યું હોય તો ત્યાં જાય, તમારો માલ અમારે આવી ગયો, તમારો માલ અમારે વેચવો છે, અમને તમારા માલનું આવી ગયો, તમારા માલનું સર્ટિફિકેટ અમને આપો. એટલે આપણને એમ થાય કે સારું આપણો પ્રચાર કરશે કે આ જો ભાઈ પ્રકાશભાઈના રીંગણા છે. ત્યાં જઈને એ શું કરે ખબર? એ સર્ટિફિકેટ આખું લગાડે, પ્રકાશભાઈનું નામ વંચાય નહીં. એમ સર્ટિફિકેટ નો લોગો દેખાય, સર્ટિફિકેટ લખાય, એમાં શું લખ્યું વંચાય નહીં. ટીંગાડી અને એપીએમસી નો માલ લાવી લાવીને વેચે રાખે.
એટલે 18 ખોટા ને 2 હાચા વાળા હતા ને બીજે વાર જાય ત્યાં અડધું જ વેચાય, ત્રીજે વાર જાય તો આખો દી ઊભો રહે તોય વેચાય જ નહીં. પછી ત્રણ વખત જઈને કંટાળી જાય કે હવે વેચવા જ નથી જવું. અને આખો દી ટીંગાઈ રહો અને 2 કિલો રીંગણા ના વેચાય જાય, મારું જીવામૃત છાંટવાનું મોટું થઈ જાય, જીવામૃત ઓવર ફર્મેન્ટેશન થઈ જાય, ગંધાઈ જાય, મારું ફરી નવું જીવામૃત કરવું પડે. સમજાણી વાત? મોટો પ્રોબ્લેમ અત્યારે આપણને આ છે. હવે આ પીકેવીવાય યોજનામાં એના સોલ્યુશન માટે સાંભળજો કે મારો ખેડૂત પરંપરાગત કૃષિ વિકાસ યોજના અંતર્ગત ઝેર વાપર્યા વિના, હાનિકારક દ્રવ્યોનો ઉપયોગ કર્યા વિના જે ખેત પેદાશ પકવે છે એ ખેત પેદાશનું યોગ્ય value addition, processing, grading, packaging, branding અને સેલિંગ, આના માટે વધારે મહત્વ આપવામાં આવ્યું છે. આ એક બેઝિક કોન્સેપ્ટ તમારો પીકેવીવાય નો ક્લિયર થાય ને એટલે ટ્રેનિંગ છે. બાકી હવે તમને ટ્રેનિંગ દેવાની જરૂર જ નથી. તમે બધા કહેતા જ ફરો છો અમને ભાઈ તાલીમ બાલીમમાં બોલાવવાનું બંધ કરો. ભાઈ તમે છે ને એક દી બાગાયત વાળાની તાલીમ, એક દી પીકેવીવાય વાળાની તાલીમ, એક દી આત્મા વાળાની તાલીમ, એક દી પછી પાછા ખેતીવાડીના ગ્રામ સેવકની તાલીમ. બકરા ઈ ના ઈ ગોવાળ બદલ્યા કરે. અમે તો ઈ ના ઈ જ હોય, હરોજ અમારે મીટિંગમાં આવવું, તમે અધિકારીઓ બદલતા રહ્યો, ખરું કે નહીં? અમારા કાઠિયાવાડમાં કહેવામાં આવે બકરાનું એક ટોળું હોય ને હાથ ધણી થાય એના ગોવાળ. પછી એમ કે આ બાજુ ફોટા મોઢું રાખીને ફોટો પાડો, આ પીકેવીવાય ના, પછી આમ મોઢું રાખીને ન્યા બેનર મારે, આ ખેતીવાડી ખાતાના, આમ મોઢું રાખીને અહીંયા બેનર મારે, આ આત્મા વાળાના, બકરા ઈ નહીં. આવી પરિસ્થિતિ અત્યારે છે. પણ એ યોજનામાં બધી જ યોજનાનો એક જ ઉદ્દેશ છે કે ખેડૂતની આવક સદ્ધર થાય, ખેડૂતની જમીનની ફળદ્રુપતા સુધરે, ખેડૂતને બે આની પૈસાનો વધારો આવકમાં થાય અને ખેડૂત સમૃદ્ધ બને.